ભારત પર્વ દેશની લોક પરંપરા, લોકજીવન અને લોકચેતનાનો જોડતું એક અદ્ભુત સેતુ છે. ઝારખંડના રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવાર એકતાનગર ખાતે સમગ્ર ભારતની કલા, સંસ્કૃતિ, પરંપરા ભેગી થઈ છે. તેના મૂળમાં સરદાર સાહેબની અવિસ્મરણીય ભૂમિકા રહેલી છે. ગોવા અને ઝારખંડ રાજ્યની પરંપરાગત સાંસ્કૃતિક કૃત્યો, લોકનૃત્ય અને સંગીતને નિહાળતા મહાનુભાવો ભારત પર્વ 2025ના અવસરે દેશની સમૃદ્ધ કલા, સંસ્કૃતિ, પરંપરાનો અનોખો ઉજાસ એકતાનગર ખાતે જોવા મળી રહ્યો છે. ભારત પર્વના નવમા દિવસે ઝારખંડના રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવાર અને રાજ્યના ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અહીં વિવિધ રાજ્યોની કલા, સંસ્કૃતિ, પરંપરાગત ખોરાક, લોક પહેરવેશ એક જ સ્થળ એકતાનગર ખાતે સુંદર રીતે પ્રસ્તુત થયા. આગામી 15 નવેમ્બરે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવાશે. તેમનું જીવન સ્વાભિમાન, સ્વતંત્રતા અને સંઘર્ષનું પ્રતીક છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની ધરોહરને પુનર્જીવિત કરવાની નવી પહેલને ગતિ મળી છે, જેને કારણે ભારતની સંસ્કૃતિને વૈશ્વિક સ્તરે નવી પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ છે.
जो भारत पर्व का जो कार्यक्रम हो रहा है वो अपने आप में अद्वितीय है और हम इतना ही कह सकते हैं कि सरदार पटेल को आज़ादी के तुरंत बाद से जितना याद करना चाहिए था उसमें शायद कुछ कमी रह गई। अब उसको एक नए स्वरूप के साथ याद किया जा रहा है।
ભારતની એકતા અનેકવિધ પહેરવેશ, સંસ્કૃતિ, ખાનપાન, કલ્ચર અને છતાં પણ ભારત એક જ માળામાં અને ભારત માતા કી જયના નાદ સાથે બેઠું થતું. આ ભારતની અંદર આ પ્રકારનો ભારત પર્વનો પ્રસંગ દરેક લોકોને સાથે જોડી પોતાના આચાર વિચાર, પ્રદાન, કલ્ચર બધું જ એક જગ્યાએ ભેગું કરી અને ભારત એકતાનો બુલંદ નારો બનાવવા માટેનો આ ખાસ કાર્યક્રમ ભારત પર્વ ગુજરાતમાં આજે એકતાનગરમાં યોજાયો છે અને એવા સમયે યોજાયો છે. એક ભારતનું સ્વપ્ન, શ્રેષ્ઠ ભારતનું સ્વપ્ન જે નરેન્દ્રભાઈ જોયું અને એક ભારત કરવાનું કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું, એમની જ હાજરીમાં એમના જ દુનિયાના સૌથી મોટા 182 મીટરના સ્ટેચ્યુ પ્રતિમાની સામે એક ભારતના સ્વપ્નને સાકાર કરવાનો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે આ પ્રયત્ન છે એ ખરા અર્થની અંદર સાર્થક થઈ રહ્યો છે.